રાત્રિ રોકાણ માટે અહીંયા અમે રહેલા. છો ચા બનાવો. એ સુંધાજી મનડો મોયો સુંધામાં, સુંધાજી મનડો, સુંધાજી મનડો મોયો સુંધા.
સુંધા માતાના દર્શન માટે શ્રદ્ધાળુને રાણીવાડા, ભીલમાલ, મારવાડા અને મારવાડ જંકશનથી બસ ટેક્સી મળી રહે છે.
નમસ્કાર દર્શક મિત્રો, મોર્નિંગ બાર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે સુંધા માતા આવી ગયેલા છીએ અને રાત્રિ રોકાણ માટે અહીંયા અમે રહેલા. અને પાછળ તમે જોઈ શકો છો અમારી રૂમ છે, ત્યાં આગળ સગવડ સારી હતી, ગરમ પાણી બાણી બધું મસ્ત હતું, સગવડ સારી હતી. ને જો અહીંયા બહુ શ્રદ્ધાળુ આવે લક્ઝરી લઈને, પાછળ જોઈ શકો છો તમે. અમે રોકાણ રહેલા હતા એ આ જગ્યા હતી. પાછળ પાછળનો વ્યૂ જોઈ શકો છો તમે, પર્વત સુંધામાતા પર્વત છે એ. સુંધા માતા બહુ મજાનું પ્લેસ છે, અહીંયા ફરવા માટે અવાય, બહુ મજા આવે એમ. પણ શિયાળામાં તમે આવતા હોય તો તમારી સગવડ કરીને આવી, કારણ કે શિયાળામાં અહીંયા ઠંડી બહુ હોય. આ સુંધા માતાની એન્ટ્રી ગેટ છે, અહીંયાથી અંદર જવાશે, અંદર જતા રહેજો. બહુ અદ્યતન અત્યારે હાલ સુવિધાઓ અહીંયા થઈ ગયેલી છે. મા માતાજી ટ્રસ્ટ, જય માતાજી, જય ભવાની. અહીંયા પાર્કિંગ વ્યવસ્થા છે, અમારી ગાડી પણ અહીંયા જ છે અત્યારે હાલ. અહીંયા પણ ધર્મશાળા છે, ત્યાં રોકાવું હોય તો એસી અને નોન એસી સગવડ અહીંયા પણ છે. સુંધા માતા વિશ્રામ ગૃહ એવં માર્કેટિંગ પરિષદ, સુંધા માતા પર્વત. હવે અહીંયા અમે ચા નાસ્તો કરી દઈશું. અને અહીંયાનો વ્યૂ જોઈ લો તમે, એકદમ મસ્ત પર્વતનો વ્યૂ છે. છો ચા બનાવો. મોર્નિંગમાં સુંધા માતા ચા પીએ છીએ અત્યારે.
સુંધા માતાની અંદરનો બગીચો છે. આ એન્ટ્રી ગેટ હતો, આ બગીચો છે. આ ભોજનાલય છે, પ્રસાદ લેવા માટે માતાજીનો. અહીંયાનો સમયને જોઈ લઈએ આપણે કેટલા વાગ્યાનો હોય છે. તો અહીંયાનો સમય હોય છે સવારે દસથી બપોરના બે વાગ્યા સુધીનો આ ભોજનાલયનો ટાઈમ છે. અહીંયાથી આપણે ઉપર ચડીશું અને પાછળ જોઈ શકો છો મંકી, વાંદરા કેટલા બધા છે જો. આ એક રોપવે, રોપવેમાં જવા માટે અહીંયાથી તમે જઈ શકો છો. રોપવેની ટિકિટ ને એની માહિતી આપી દઉં તમને. રોપવેનો ટાઈમ છે સવારે સાતથી સાંજના સાડા છ વાગ્યા સુધીનો અને લંચ ટાઈમ છે એકથી બેનો લંચ ટાઈમ છે. ઉપર ચડવા માટેની એકસો પોત્રીસ રૂપિયા છે અને ઉપર અને નીચે ચડવા ઉતરવાના એકસો પંચ્યાસી રૂપિયા છે. રોપવેની અંદર લાઈન, રોપવેની અંદર લાઈન છે. જો ટિકિટ દઈએ. હવે રોપવેમાં અમે જઈએ છીએ. જોઈ શકો છો અમે રોપવેમાં બેસી ગયેલા છીએ અને પાછળનો વ્યૂ જોઈ લો. અને આ પગથિયો ચડતા ચડતા આવી છે બધા, જુઓ બધા જોઈ લો. હા, પછી મોબાઈલ ગયો તો ગયો હો ભાઈ, પછી પાછું લેવા કોઈ ના જાય. જય માતાજી, સુંધા માતાના અર્પણ થઈ જાય પછી.
यहाँ से देखो.
એ પીછે દેખો.
સુંધા પર્વતનું કુદરતી સૌંદર્ય ગજબનું છે. ચોમાસામાં તો સુંધા પર્વત સોળે કળાએ ખીલી ઉઠે છે. સુંધા પર્વત એક પુણ્યભૂમિ ગણાય છે, જ્યાં અનેક સાધુ સંતોએ ધ્યાન, તપ, સાધના કરી અને દેવી શક્તિઓ પ્રાપ્ત કરી છે. મહારાણા પ્રતાપે હલ્દીઘાટી યુદ્ધ પછી દુઃખમય દિવસો અહીં પસાર કર્યા હતા. ત્રિપુર રાક્ષસનો વધ કરવા સદાશિવ ભોળાનાથે અહીં તપ કર્યું હતું.
હવે ચાલતા ચાલતા માતાજીના દર્શન કરવા માટે જઈએ છીએ અમે.
બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધિદાત્રી,
ચંદ્રઘંટા, કુષ્માંડા, ચંદ્રમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી,
ગણેશી, કમલેશ્વરી. બોલ શ્રી માત મહાકાલી માત કી.
નાગેશ્વરી, મહાલક્ષ્મી.
સુંધા માતાના મંદિરે પહોંચવા પગથિયા ચડવા પડે છે, પણ વૃદ્ધ, અશક્ત બાળકો, સ્ત્રીઓ માટે ઉડન ખટોલાની સગવડ છે.
સુંધા માતા ઉપર આપણે ચડીએ એટલે અહીંયા આ બધી ઉપરની ધર્મશાળાઓ છે. અહીંયા પણ રહેવાની સગવડો સરસ મજાની છે. પુરોહિત સમાજની ભવન છે.
દેવી ચામુંડાનું આ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર જાલોર નરેશ ચાચિકદેવ ચૌહાણે બનાવેલું છે. પ્રાચીન સમયમાં દેવી ચામુંડાને દારૂ અર્પણ કરાતો હતો, પરંતુ માલવાડાના ઠાકુર દુર્જનસિંહે ઓગણીસો છોતેરથી દારૂ બલિ બંધ કરાવ્યા અને સાત્વિક સ્વરૂપની પૂજા વિધિ શરૂ કરાવી.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ માતાજીનું મંદિર છે અને અમે સુંધા માતાના સાનિધ્યમાં આવી ગયેલા છીએ. હવે અંદર કેમેરો લઈ જવાની મનાઈ છે, એટલે અંદરના દર્શન તો નહીં કરાવી દઈએ, પણ બહારનો વ્યૂ તમને બતાવી દઈશું. બરોબર, હવે દર્શન કરવા જઈએ છીએ અંદર.
સુંધા મંદિરની કોતરણી દેલવાડાના જૈન દેરાસર જેવી છે. તે બાર સ્તંભ પર ટકેલું છે. મંદિરમાં પ્રવેશના ડાબે જમણે ગોરા કાળા ભૈરવજી બિરાજમાન છે.
સુંધાજી મનડો મોયો સુંધામાં, સુંધાજી મનડો, સુંધાજી મનડો મોયો સુંધામાં, સુંધાજી મનડો મોયો.
પ્રવેશ દ્વાર પર મૂકેલા સિંહના શિલ્પ જાણે કે મંદિરનું રક્ષણ કરતા હોય એવું આબેહૂબ નજરે પડે છે. ગુફાના મંદિરમાં ચામુંડા દેવી સુંધા માતાના સાનિધ્યમાં બ્રહ્માણી, વારાઈ વગેરે છ દેવીઓ બિરાજમાન છે. અહીં માતાજીનું મસ્તક પૂજાય છે. માતાજીની પાસે તલવાર મૂકેલી છે. બાજુમાં વર્ષોથી અખંડ જ્યોતિ જગમગે છે. સામે જ ભુરેશ્વર મહાદેવ છે. બાજુમાં ભોયરું છે. આ ભોયરા દ્વારા આબુનો રાજ પરિવાર મા ચામુંડાના દર્શન કરવા આવતો હતો. માતાજીની સન્મુખ ચાંદીથી મઢેલો સિંહ છે.
સ્ટાર્ટ. બોલ શ્રી સુંડા ચામુંડા માત કી જય. ચામુંડા જયકાર હો, જય જય આદિ માત, પ્રસન્ન થાઓ પ્રેમથી ભવતી ભુવન માત. જય ચામુંડા જય ઓ માતા, દુઃખ હરી આપો સુખ સાતા, ત્રણે લોકમાં વાસ તમારો, તુહી એક હો સાથ અમારો. ચંડ મુંડના મર્દન કીધા, અસુર ગણોના રક્ત જ પીધા, હાથ કડક ને ત્રિશૂળ બિરાજે, સિંહ ઉપર તું જન્ની બિરાજ. હાહાકાર અસુર ગણ કરતા, જો મા તારા ચરણો પડતા, ઓહો ના દે યુદ્ધ તું કરતી, શત્રુહણી કટહાસ તું કરતી. યુગે અવતાર તું ધરતી, બાર ભૂમિનો સગળો હરતી, સંત જનોને ઋષિઓ પુકારે, દેવગણો પણ સન્ને ત્યારે. જય ચામુંડા જય કંકાલી, તુહી અંબિકા તુહી કાલી, મંગલમય તું મંગલ કરજે, ભવ ભવ કેરા દુખડા. અસુર ગણોને તેજ વિહાર્યા, દેવગણો ભયહીન બનાવ્યા, ભક્તજનોને નિર્ભય કરતી, સગડા એના સંકટ હરતી. હિંચા મુંડા શ્રી કલ્યાણી, દેવને ઋષિ ગણતી અજાણી, કોઈ ન તારો મહિમા જાણે, બ્રહ્મા વિષ્ણુ શિવ સૌ દે બુદ્ધિ હરિ લે સૌ સંકટ, ભક્તો સમથી થાતુ પ્રગટ. જય ઓમકારા જય ઓમકારા, મહાશક્તિ જય અપરંપાર, જગદંબા નૌવા લગાવ દોડી આવો, દુઃખ દારિદ્રતા મૈયા કાપો, સંકટ હરીને આનંદ આપો. જય શંકરી સુરેશ સનાતન, કોટી સિદ્ધિ કવિ માત પુરાતન, તું હિ કૃપાળુ તું વરદાતા, તું હિ દયાળુ તું આનંદ આનંદી દાન, તું જસર પે અર્પે તુમાન. વિદ્યા દેવી વિદ્યા દોને, જડતા અજ્ઞાન સૌ હરિલોને, પળ પળ દુઃખના વિષ જ બાળક તમારું અમૃત ઝંકે, પ્રલય કાળ તું નર્તન કરતી, સૌ જીવોનું પાલન કરતી, મેઘ થઈ માતી ગાજતી, અન્નપૂર્ણા તું અન્ન અર્પતી, સહસ્રી ભુજા સ્વરૂપ માલિની, જય ચામુંડા મૃગટ વાસિની, કરુણામત સાગર તુય કેવી, જ્યોતિ તુમારી સોહે કેવી, અંબે અંબિકા ચંડી ચામુંડા, પાપ બધા વિસાઈ દો મુંડા, એક શક્તિ તું બહુ સ્વરૂપા, અકથ ચરિત્ર શક્તિ અનુપા, જપ વિદ્યા જય લક્ષ્મી તું છે, જપ ભક્તિ એમ જ્ઞાન જ તું છે, અખિલ નિખિલ મો તું ગુમનારી, સકલ ભવન મો તું રમનારી, હો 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 કાર્ય કરતી, સર્જન કરતી વિસર્જન કરતી, હાથ ચક્ર ને ત્રિશૂળ શોભે, નિરખી અસુરો દૂર દૂર ભાગે, ઓમ ઐં ક્લીમ ચામુંડાય વિચે નમઃ. તુજ કરુણાયાચી કૃપા કરી મા દર્શન દેજો, પાપ અમારા સોળબાર દેજો, તું સ્વાહા તું સ્વદા સ્વરૂપા, યજ્ઞ તું યજ્ઞ ની તું છે જે ભોગતા, તું હોતા હો હવે ભવાની, તારી ગતિ કોઈ એ ના જાણી, બ્રહ્મા વિષ્ણુ સદાશિવ પૂજે, તુજ વિન કોઈ ન કાંઈ ન સૂજે, સ્તુતિ કરે સૌ ભક્ત ખંડે, તું બ્રહ્માંડે ગુમતી ચંડે, ક્ષમા કરો મા ભૂલ અમારી, અચી રહ્યા મા દયા તમારી, સચરાચર મો વ્યાપિની ચામુંડા તું માત, કૃપા કરી જગદંબે દેજો અમને સાથ. બોલ શ્રી ચામુંડા માત કી જય.
મંદિરના પ્રાંગણમાં માતાજીને વિશાળ ત્રિશૂળ શ્રદ્ધાળુ ભક્તે અર્પણ કર્યું છે. તેના પર સૂર્ય, શિવ, જગદંબા અને ગણેશની મૂર્તિઓ ઉપસાવેલી છે. મંદિરની નીચે ઉતરતા જ સામે જ મહાકાળી માતાનું મંદિર છે. અહીં ભૈરુનું સ્થાન છે, ગોગાજીનું મંદિર છે અને વિષ્ણુ, ગણેશ, હનુમાનજીના મંદિરો પણ છે. રાજસ્થાનની વૈષ્ણવ દેવી ગણાતી મા ચામુંડા તારી લીલા અપાર છે.
અલ્યા શિવાનભાઈ, આ તમે લીધું? તમે લીધું? કેટલા લીધું? સો રૂપિયા આપ્યા? ઓકે, સરસ હો, સારું લીધું હો. ચશ્મા બસમા પહેરી લેવાના? હે, ચશ્મા પહેરવાના શિવાનભાઈ? હા બરોબર હો, હાચીને પહેરજો હો ભાઈ, ખોઈ ના જાય.
તો દર્શક મિત્રો, અમે સુંધામાતા દર્શન કરી લીધા છે. હવે અહીંયાથી રિટર્ન થઈશું અને રોપવેમાં રિટર્ન થવાના. અમે રોપવેની અપડાઉનની ટિકિટ લીધેલી છે. અમે હવે ઉતરવા માટે અમે રોપવેમાં જઈશું. જો આ વ્લોગ તમને સારો લાગ્યો છે અને આવા જ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વ્લોગ કેવો લાગ્યો છે એ અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય ચામુંડા માતા.